હવે તમારી યુટ્યુબ ચેનલની અંદર પણ આ 50,000 બોનસનો મેલ મિત્રો આવ્યો છે. પહેલાં આપણે વિડીયો બનાવ્યો હતો, એની જે મેલ છે કમ્પ્લીટ વાંચીને મેં તમને માહિતી આપી છે. પણ હવે આ કઈ રીતે કામ કરે છે, એને આપણે કઈ રીતે સાઇનઅપ કરવાનું છે, કઈ રીતે ચાલુ કરવાનું છે, એની બધી માહિતી લઈને આપણે આ વિડીયોની અંદર મિત્રો આવી ગયા છે. વિડીયોની અંદર મિત્રો ખાસ બનાવી રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આ 50,000નું તમને બોનસ તરીકે મળે છે. 50,000 મળી શકે છે, 30,000 મળી શકે છે કે 25,000 બોનસ મળી શકે છે. કઈ તારીખથી કઈ તારીખ સુધી તમારે એને સાઇનઅપ કરવાનું છે એની બધી માહિતીના વિડીયો તમને આ મતલબ બધી માહિતી તમને આ વિડીયોમાં મળવાની છે. તો સૌથી પહેલાં સૌથી નીચે જતા રહીએ એટલે તમને એક ઓપ્શન મળે છે સાઇનઅપનું, તો આપણે એના ઉપર ક્લિક કરી દેવાનું છે. અને જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે આગળની જે પ્રોસેસ છે શું આવે છે એ જોઈ લઈએ. તો અહીંયા ઓટોમેટિક રીતે 30 દિવસ માટે તમારી પ્રગતિ સચવે છે, જેથી તમે કોઈ પણ પગલું ચૂક્યા વિના બધા ડિવાઇસ પર કામ કરી અથવા વિરામ લઈ શકો છો. તો બરોબર છે. હવે અહીંયાથી આ સાઇનઅપ કરવાનું ઓપ્શન છે. તો સૌથી પહેલાં તો તમારી ઈમેલ આઈડી, તો આ ઈમેલ આઈડી છે ને તમારે ચેન્જ કરવાની છે. તો કન્વર્ટ કરી લઈએ. જે ઈમેલ આઈડીની અંદર તમારો મેલ આવ્યો છે એ ઈમેલ આઈડી તમારે અહીંયાથી પસંદ કરી લેવાની છે. તો આપણે એ ઈમેલ આઈડી અહીંયાથી પસંદ કરી છે. વિડીયોમાં ખાસ મિત્રો બનાવી રહેજો. તો આપણે એ ઈમેલ આઈડી અહીંયા પસંદ કરી લીધી છે, તો ઓકે આપી દઈએ. ત્યાર પછી અહીંયા નીચેનું ઓપ્શન છે, તો આપણે એ ઈમેલ આઈડી અહીંયા એન્ટર કરવાની છે કે જે ઈમેલ આઈડીની અંદર આ મેલ આવ્યો છે. તો હું ઈમેલ આઈડી અહીંયા નાખી દઉં છું. વિડીયોમાં ખાસ મિત્રો બનાવી રહેજો. તો અહીંયા મેં ઈમેલ આઈડી નાખી દીધી છે. તો અહીંયા એક લખેલું છે જરૂરી પ્રશ્ન સૂચવે છે. તો અહીંયા નીચે એક ઈમેલ આઈડી તમારી જે ચેનલ છે એની લિંક તમારી અહીંયા મિત્રો ઓટોમેટિક રીતે આવી જશે. તો ચેનલની લિંક અહીંયા ઓટોમેટિક આવી ગઈ છે. તો આગળ જઈએ. અહીંયા સબમિટ બધી માહિતી તમારે વાંચવી છે. તો અહીંયા ટોટલ માહિતી લખેલી છે, તમારે વાંચવી હોય તો તમે વાંચી શકો છો. કઈ રીતે તમને એની અંદર અર્નિંગ મતલબ થશે, કઈ રીતે બોનસ મળવાનું છે, કઈ રીતે તમારે એની અંદર શું કરવાનું છે, એ બધી ઓલરેડી મિત્રો અહીંયા માહિતી લખેલી છે. મારે વંચાવવાની જરૂર નથી, કારણ કે હું વાંચું કદાચ કોઈ અક્ષર મતલબ કોઈ શબ્દનો ભૂલ થઈ જાય તો તમે એ ગલત કોમેન્ટ મને કરો. એટલે તમારે ખુદને જ વાંચી લેવાનું છે કે આ જે એની પોલિસી છે કઈ રીતની કામ કરે છે. હવે અહીંયા સૌથી નીચે આવીએ એટલે એક ઓપ્શન છે સબમિટ કરો. તો આપણે સબમિટ ઉપર આપણે ક્લિક કરી લીધું છે. હવે જેવું સબમિટ ઉપર ક્લિક કરીએ એટલે તમને એક ઓપ્શન આ ટાઈપનું મળે છે, બોનસ મેળવવાની તક માટે સાઇન અપ કરો. તો આ ટાઈપનું ઓપ્શન મળ્યું છે. તમારા પ્રતિભાવો રેકોર્ડ કરવામાં આવ્યા છે. તો આ ટાઈપનો તમને એક મેલ આવી જશે. તો આપણે એનો સ્ક્રીનશોટ લઈ લઈએ. હવે એક એનો જોઈ લઈએ આપણે થોડાક બેકઅપ આવીએ રિકવરમાં, તો એનો કોઈ નવો મેલ આવ્યો છે કે નહીં તો એ પણ ચેક કરી લઈએ. તો અહીંયા આપણે પાછા રિટર્ન આવી જઈએ. રિટર્ન આવ્યા પછી ઈમેલ આઈડીની અંદર કોઈ નવો મેલ આવ્યો છે કે નહીં ચેક કરી લઈએ. તો જો હજી સુધી કોઈ એનો નવો મેલ આવ્યો નથી. હવે તમારે છે ને મિત્રો રાહ જોવાની છે એ મેલની. જો એના તરફથી કોઈ મેલ હશે કોઈ પણ, તો જે પ્રોસેસ આપણે કરી છે એનાથી વધુ આગળની કોઈ પ્રોસેસ આવશે તો મિત્રો આપણને ત્યાંથી જોવા મળી રહેશે. અને મિત્રો આ બે જગ્યાએ તમને જોવા મળશે. એક તો પહેલો તો તમને એક આ મેલ છે, આ મેલના માધ્યમથી તમે આ ચેક કરી શકો છો 50,000 બોનસનું સાઇનઅપ કરવાથી બોનસ. બીજા નંબરમાં તમે વાયટી સ્ટુડિયોની અંદર જશો ને તો વાયટી સ્ટુડિયોમાં કઈ જગ્યાએ તમને આ ફીચર બતાવતું હશે એ પણ નોટિફિકેશન એ પણ આપણે ચેક કરી લઈએ.
તો વાયટી સ્ટુડિયોની અંદર મારા ફોનની અંદર દેખાડે છે કે નહીં, તો મારાની અંદર અહીંયા કોઈ દેખાડતું નથી. ત્યાર પછી અહીંયા જે બેલનું આઇકન છે એના ઉપર તમારે ક્લિક કરવાનું, તો કદાચ અહીંયા પણ તમને નોટિફિકેશન દેખાડતી હશે, ટેન્શન લેવાની જરૂર નથી. અથવા અહીંયા સૌથી નીચે નોટિફિકેશન દેખાડતી હશે. હવે એના માધ્યમથી તમારે સાઇનઅપ કરવું હોય તો કરી શકો છો. અને ખાસ મિત્રો કે આ બોનસ જે યુટ્યુબ તમને આપવાનું છે એની પાકી કોઈ ગેરંટી નથી, તમારા વ્યૂઝ ઉપર આધારિત છે, તમારી ચેનલ કેટલી ગ્રો કરે છે એ મહત્ત્વની વાત છે. કારણ કે યુટ્યુબની અંદર આપણે આટલી બધી મહેનત કરીએ, તમે એક વિચારી લેજો મિત્રો કે યુટ્યુબની અંદર આપણે ડેલી મહેનત કરીએ છીએ, ડેલી વિડીયો અપલોડ કરીએ છીએ, તો પણ આપણને પૈસા નથી મળતા. તો યુટ્યુબ આપણને 50,000નું બોનસ તમને આપે છે, એ પણ એક મહિનાની અંદર એક વિડીયો અપલોડ કરીને. તો હવે તમારે વિચારવાનું છે મિત્રો કે આમાં કેટલું સત્ય છે એ તમારે વિચારવાનું છે. બાકી આ યુટ્યુબની અંદર જે ગ્રાહકો જે યુટ્યુબ છોડીને અમુક ફેસબુકમાં જતા હોય છે, કોઈ મતલબ અન્ય પ્લેટફોર્મની અંદર જતા હોય છે, તો આ એમના માટે ખાસ છે મિત્રો. કારણ કે આપણને ખબર છે કે આપણું જીઓનું કાર્ડ હોય ને મતલબ વોડાફોનનું એઆઈનું હોય, આપણે એની અંદર જવું હોય તો એક મહિનો આપણને ફ્રીમાં આપવામાં આવે છે. એવી રીતે કંઈક આ પણ છે મિત્રો કે યુટ્યુબના જે સબસ્ક્રાઈબ મિત્રો જે યુટ્યુબરો છે એમના એ છે ને યુટ્યુબ છોડીને બીજે ના જાય એટલા માટે થઈને આ બોનસની સ્કીમ કાઢી છે. પણ આ બોનસની સ્કીમ બધા માટે લાગુ પડતી નથી, અમુક લોકોને લાગુ પડે છે. અને કોને કોને બોનસ મળશે એ પણ યુટ્યુબમાંથી જ નક્કી થશે, તમારા ઉપર ડિપેન્ડ થતું નથી મિત્રો. એટલે ખાસ ભલે તમે આને આપણે સાઇનઅપ કરી દેવાનું છે, આ તો કિસ્મતના ખેલ છે ભાઈ, કદાચ મેળ આવી પણ જાય એવું નથી કહેતો, પણ બધાને બોનસ મળે એવું મિત્રો શક્ય જ નથી કે બધા લોકોને 50,000 કે 25,000 બોનસ મળે એ શક્ય નથી. પણ હા, પહેલી તારીખથી 10 તારીખ સુધી તમારે આને સાઇનઅપ કરી દેવાનું છે. એટલે મિત્રો કદાચ આપણા કિસ્મતની વાત છે, તમે લોકો વિડીયો ના મૂકતા હોય એમના માટે છે, જે નાના યુટ્યુબરો છે ને એમના માટે અપડેટ છે કે જે લોકો વિડીયો મૂકે એટલા માટે. તો આ વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ રિલેટેડના દરેક વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે. આપણી પાસે બને ત્યાં સુધી જેટલી નોલેજ છે એટલી જ નોલેજના મિત્રો આપણે વિડીયો બનાવીએ છીએ, અને જે નોલેજ આપણી પાસે હોય જ નહીં તો આનો વિડીયો બનાવવાનો પણ આપણે કોઈ મતલબ નથી મિત્રો. તો આવનારા વિડીયો માટે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને મિત્રો.